પાટણ નગરપાલિકા દ્વારા એવી મોટર પંપ ખરીદવામાં આવ્યા છે કે જેને ખરીદીને આઠ નવ મહિનાનો સમયગાળો થઈ ગયો હોવા છતાં તેનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ એવી મોટર પંપ સંપ છે કે જ્યાં પાણી ઉઠાવી ઉપરના ટાંકામાં ચડાવે છે અને ત્યાંથી પાટણ સિટીમાં પાણીનો સપ્લાય થાય છે. આ એવી મોટર પંપથી ખૂબ જ મોટા પ્રમાણમાં પાણી ઉપર ચડતું હોય છે. સપ્લાય કરતી વખતે ઉપરના ટાંકામાં પાણી ઓછું થતું નથી, જેથી લોકોને પૂરતા પ્રમાણમાં પ્રેશર મળી રહે તે માટે એવી પંપ નવ મહિના પહેલાં ખરીદવામાં આવ્યા હતા, પરંતુ તેનો આજ દિન સુધી ઉપયોગ થયા વગર ખાન સરોવર પમ્પિંગ સ્ટેશનની બહારના ભાગે પડ્યા રહ્યા છે અને પાટણ ભાજપ શાસિત નગરપાલિકામાં પાણીની સમસ્યા વિકરાળ બની રહી છે. ત્યારે પાટણ નગરપાલિકાના સત્તાધીશોની પણ અણઆવડત અને બેદરકારી ફૂલીને સામે આવી છે. ત્યારે પાટણ ભાજપના સત્તાધીશો આ બાબતે ઝડપથી કાર્યવાહી કરી અને લોકોને પૂરતા પ્રેશરથી અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે એવી મોટર પંપનો ઉપયોગ કરીને લોકોને આપવા વિનંતી કરવામાં આવે છે. બધા મોટર પંપની ગેરંટી વોરંટી બાર મહિનાની હોય છે, તો આવા વોટ આવા વોરંટી પણ પડે પડે પૂર્ણ થવાના આરે આવી હોય, ઝડપથી એનો ઉપયોગ થાય તે દિશામાં કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવે છે.
પાટણ નગરપાલિકાની બેદરકારી આવી સામે. પાટણ પાલિકામાં અત્યારે પાણીના પોકાર પડી રહ્યા છે. પાટણના શહેરીજનોને પૂરતું પાણી મળતું નથી, ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા અગાઉ આઠ મહિના પહેલાં હેવી મોટર પંપ ખરીદવામાં આવ્યા હતા, પરંતુ આજ દિન સુધી એ હેવી મોટર પંપ કોઈપણ પમ્પિંગ સ્ટેશન ઉપર ઉતારવામાં આવ્યા નથી અને એની વોરંટી બાર મહિનાની અથવા તો બે વર્ષની હોય છે. આજે પંપ હેવી મોટર પંપ ખરીદે બાર મહિના થવા આવ્યા, તેમ છતાં આ પંપ અને મોટરનો ઉપયોગ કર્યો નથી, જેના કારણે સંપમાંથી પાણી ઉપર ચડાવવા માટે ટાંકામાં વપરાવામાં આવે છે, પરંતુ આ પંપનો ઉપયોગ કર્યા વગર આ નગરપાલિકાએ ખરીદી અને એમની એમ પરિસ્થિતિમાં પડ્યા મેલા છે અને પાટણમાં પાણીની પારાયણ રચાઈ છે. લોકોને પીવાનું પાણી પૂરતા પ્રેશરથી અથવા તો પૂરતા પ્રમાણમાં મળતું નથી, ત્યારે નગરપાલિકાએ આ હેવી પંપ ખરીદી અને પોતાની અનાવડત સાબિત કરી છે. ત્યારે હું પાટણ નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા માગું, ભાઈ આ હેવી પંપ તમે ખરીદેલા છે, લોકોને પૂરતું પાણી નથી મળતું, આનો સદુપયોગ કરી અને લોકોને પૂરતું પાણી મળી રહે એવો ઉપયોગ કરી અને જલ્દીમાં જલ્દી આ પંપથી પંપ સંપમાં ઉતારી અને લોકોને પાણી મળી રહે એવી વ્યવસ્થા કરવા વિનંતી.